ગાંઠિયા આવી ગયા છે, બે ત્રણ ભાતની ચટણી છે. આવા દિવસો આવે તો કપાસ જાય ને તો
કેવા
Ghughara ભાઈ એના ફેમસ, એટલે આપણે Ghughara તો ખાવા જ પડે.
કપા વીણો એટલે કઈ મજા તો આવે નહીં.
હા હા,
તમને એમ થતું છે હવે ફીરવત તો સારું તો, હવે ફીરવત તો સારું.
હે કોઈ ભાવા નહીં.
પૈસા કાંઈ નો બને.
મસ્ત મસ્ત તો બે ને Panipuri ભરવા બેહાડી દીધા છે ને પાણી જો અહીંયા કળશો ભીરો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે અમે રોકાણા હતા અમારે પાટલા હું છે ને એના ઘેરે, મોટા હે અમારે અંદરથી પાટલા હું, એના ઘેરે રોકાણા હા. અને આજે ભૈજા ભૈજા ખાધા અને બહુ હાંસવા. અને હવે અમે નીકળી ગયા છે બીજી જગ્યાએ. હવે આટા જ મારીએ છે. જો મસ્ત મસ્ત લોકેશન હે અંધુઈ, પંખા ને બંખા ને એવું ફરે છે, પંખાનો પવન ખાતા જાય અને જાય છે. શું રમેશ
ટાઈટ ભાઈ ભાઈ તો તો વાત કરો માં.
ટાઈટ ભાઈ એવું છે? હા વાહ ભાઈ. અને લોકેશન જો કેવું મસ્ત છે, એક નંબર પણ બાકી જોરદાર, કઈ ઘટે નહીં આમાં.
એક નંબર હે કે લોકેશન?
જો પંખા બંખા કેમ છે તો જો
હમ
જોરદાર હે પણ તમે.
લોકેશનમાં કાંઈ ન ઘટાય, રેવા વી આવું છે.
હા તો થાય.
આ તક આપણે છે કે ઓલો પંખો હે કે ના તક બંગલી બનાવી છે,
હા બંગલી, હા તમે, હા તમે બંગલી ને એવું જ બનાવશો.
ઝૂંપડી ની બંગલી બનાવી છે આપણે.
અને હવે ભાઈ હે કે રમેશે ગાડી શરૂ કરી દીધી છે, હવે ભાગ્ય કા. તો Family મસ્ત મજાની ગરમા ગરમ ચા લઈ લીધી છે. અહીં તો રમેશ પીવે છે. ભાઈ ટાઈટના નીકળીએ કે એટલે ચા જોવે જ હતી, તો હવે ચા ને એવું પી લઈએ. તો ફેમિલી અત્યારે અમે રસ્તામાં ઊભા રહી ગયા છે ગાંઠિયા ખાવા, નાસ્તો કરી લઈ. મેં કીધું કા રમેશ?
હા, નાસ્તો તો કરવો પડે ને ભાઈ,
હા ભૂખ લાગી કોની?
તો ભૂખ લાગી ગઈ.
હા તો ભાઈ નાસ્તો કરવા ઊભા રહી ગયા છે. તો ગાંઠિયા આવી ગયા છે, બે ત્રણ ભાતની ચટણી છે, નાસ્તો ને એવું કરી લઈએ હવે. મસ્ત મજાના ગાંઠિયા ને એવું ખાઈને હવે પાછા અમે નીકળી ગયા છે કપા જોવા. તો હવે કાં જાય નક્કી નથી, હવે જ્યાં જાય પૂગી પછી તમને બતાવું, અહીં પૂગી જાય એમ. તો ફેમિલી અત્યારે અમે પૂગી જશે વડ પાંસસરા. અહીંયા મોગલમાનું મસ્ત મજાનું મંદિર હતું, તો દર્શન બર્શન કરી લીધા છે. અને હવે પાછા ધીમે ધીમે હાલવા મળીએ, કારણ કે હજી અમારે આઘું થવાનું છે, લાલપુર સાઈડ જાય છે. એ મોગલમાનું મંદિર છે મસ્તીનું, રસ્તા પર ભાળી ગયા કે તે પછી ઊભા રહી ગયા, તો દર્શન કરી લીધા છે ને હવે જાય. તો ફેમિલી અમે કપા જોવા ગયેલા હતા ને, કપા જોઈને એવા છે અને હવે પાછા ભેગા છે ઘર બાજુ. હવે કેવા પૂગી કેવા નહીં તો કઈ નક્કી નહીં. આવા દિવસો આવે તો કપા જોવા જાય ને તો આવા તળાવની પાળે બેઠા બેઠા સેવડો ખાવાના.
ખાવા પડે.
હા ભાઈ, મેં હાથમાં લીધેલા તો આ ખાઈ રહ્યા.
હમ
હમ હવે મસ્ત મજાનું તલાવડું છે. અને આને કોઈ ટાઈટ ન હોય આને,
કોણ હે?
કારણ કે તો પાણીમાં કેવાય એને તરે છે તો મસ્ત મજાના. અને ભાઈ લોકેશન એક નંબર, બાકી મજા આવી ગઈ એવું. ઘડીક વાર ઉભા રહ્યા બે ભાઈ અને
મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? ભાગવું હે ચાલી લાગશે.
હવે ટાઈટ આવશે, હવે ટાઈટ લાગશે તો ભાગું જ ચાલો.
હાલો હાલો, તો ભાગવું નહીં હવે. હાલો, આપણી ગાડી ભાઈ તો અહીં પડી છે. અને હવે ઠેલો બેલો સાંજે પાણી પાણી પી લઈ. મેં કીધું કંઈક નાસ્તો એક પડી હતું ખાલી લીધું શું કે રમેશ રમેશે લીધું હતું એક લીધું તો પેડું ઠેલામાં બે બે થોડો થોડો નાસ્તો કરી લીધો છે. અને હવે પાછા ભાગી. તો જો હવે આવડે ભેગા છે ઘેરે અને આપણે ભાગીએ. કા રમેશ, રેડી થઈ ગયા ને? હવે એ રેડી થઈ ગયા ને હું રેડી થઈ ગયો છું. હવે નીકળીએ ધીમે ધીમે હાલવા મળીએ. તો Family અત્યારે પૂગી જશે અમે જેતપુર હાઈવે ઉપર. જો અહીંયા હાઈવે છે મેન નેશનલ હાઈવે. અને Ghughara ભાઈ એના ફેમસ, એટલે આપણે Ghughara તો ખાવા જ પડે. Ghughara ખાધા વિના જઈએ તો જેતપુરમાં પછી ખોટું લાગી જાય, એટલે એમ કરતા કે આપણે Ghughara ખાતા જઈએ. મસ્ત મજાની ડીશ બનાવીને આવી જઈએ તો ખાઈ લઈએ હવે. જય માતાજી, જય બાપા સીતારામ. અને જો બીજો દિવસ ઉગી ગયો છે અને કાલ આપણે આવ્યા હતા મોડા. કા બહુ મોડો આવ્યો હતો ને?
તો કીધું તો અંધારું થઈ ગયું.
હા, મોડો આવ્યો હતો ભાઈ.
તો તા નકર તમે
પછી હા પછી હે કે ખાઈ પીને સુઈ ગયા, કારણ કે દસ સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો. પછી કંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો, કારણ કે ફૂલ ઠંડી હતી ને, હાથ પડી ગયા એનાથી નીકળ્યા એટલે ફૂલ ઠંડી હતી. પછી તો ફોન કઢાય એમ નહોતું, કાંઈ હાથે બહાર કઢાય એમ હતું નહીં, એટલે ફૂલ ઠંડી હતી. તો અત્યારમાં તો હવાર હવારમાં પાછા કપા વીણવા આવ્યા છીએ અને અત્યારે ટાઈટ વાય છે. અને હું હે ને આઠ જમણ પછી કપા વીણું છું પાછો. કેમ લાગે?
ફરવા આવી ગયા હતા કે નહીં, એટલે આઠ જણ પછી કપા વીણો એટલે કઈ મજા તો આવે નહીં.
હા
તમને એમ થતું છે હવે ફીરવત તો સારું હતું, હવે ફીરવત તો સારું હતું.
હા હા
હા,
હા, દસ આઠથી દસ જમણ જેવું થઈ ગયું છે. આમ ગયા ને દિવસ પણ દસ જમણ જેવું થઈ ગયું છે. તો આજ પાછો કપા વીણું છું. એટલા જમણથી મેં કપા નહોતો વીણ્યો, આજ વીણું છું.
હું તો હું તો પાસે વીણવા મરી હું તો તમે પાછા મને મૂકીને ફરવા વી ગયા.
હા, તું તો વીણો જ બડા ને. હા હા
થોડાક જમણ હારે લઈ ગયા ને પાછા એકલા વી ગયા, મને ન લઈ ગયા આજે.
હા હા, તો એવું છે ને. આ જો બધા વીણવા મીડા, બધા એમ તો કાંઠે જ પૂગી જાય. તો અહીંયા ઠેઠ બધા પૂગી જાય,
આપણે સી હતા ને વાહે
બધાની વાંહે અમે છે ભાઈ. બસ જાય જો મસ્તીની સુરત વાળી છે, કોને ખબર જી હોય. હવે આપણે ભાઈ વીણવા મળી. જો આવો કે કપા હે કા
આમ જો હાથ તો જો, હા બહુ ટાઈટ ભાઈ. હું તો જર્સી પહેરી રાખે ને આમ જર્સી ને ગીધા નાખી દઉં હાથ એટલે ટાઈટ ભાઈ.
હા ભા દી કેટલો હજાર ચડી જતો એટલે ટાઈટ ભાઈ.
તો
તો ભાઈ વીણવા મળી, કારણ કે હવે ઘણા જમણ પૈસા કપાવ્યો નથી, વીણવાની મજા નહીં આવતી. અને તમે બધાની વાંહે રહી ગયેલા છો, તો કેટલા આગળ નીકળી જાય બધા, અને બધાને વાંહે સાવ. અને બા અને મમતીની તો હેઠે કંઈક વીણવાની તૈયારી કરે છે. તો ભાઈ હવે હે ને વીણવા મળી હવે. તો ફેમિલી મારા વિનેશભાઈ તો ઊભા છે અહીંયા. કા કા એ એ એ એ એ એ જો શું કરો હે બા?
હું બંધ અને કોળે કરું બટા.
બનતા છે એમાં એવું છે?
આવા છે ને કાંટા.
તો ભાઈ જો અમારે અહીંયા થોડુંક વીણવાનું હતું કે એ પૂરું થઈ ગયું છે. અને હવે જો એટલું થોડુંક બાકી હતું એ જો આપણે વીણી છે. અહીંયા ખાલી એટલો ખૂણો બાકી હતો તો ખૂણો વીણાઈ ગયો છે. ને હવે પછી અમારે બીજી જગ્યાએ જવાની છે, બીજા ખેતરે. તો થોડીક વાર રહીને પછી જાવું. હે
અહીં જાવ એને બંધ અને હંધું ગોતવું પડે બટા.
હા, એ વાત સાચી.
અહીં થોડું ઘર છે તે આપણે ઘેરે હોય કે.
હા જા વાડમાન વાડમાન કોની કોળી કરવી પડે.
હા, અહીં જાવ હોય ને લે કોળી કરી લેવાનું હોય.
હમ આ જો આમ જો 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 ઓય ના કાંટા વાગી જાય હે.
ભાઈ ના રે ઘડીક વાર હું
આગળ આગળ હાલ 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 હાલ. તો ફેમિલી અત્યારે બપોર થઈ ગયા છે ને બધા બેસી ગયા છે જમવા. ઘણા દિવસ પછી આ બધા ખાવા બેસી. જો આમ જો કેવા બધા બેઠા જમવા. હે હે આપ્યું મને ખાવાનું?
આપી દીધું ભાઈ, કઈ દઉં નામ
ઠેક, મેં કીધું આ તો દસ બાર જમવામાં મેં કીધું ભૂલી જાય છે આ કે ઠેક દીધેલું હે ને તો વાંધો નહીં. શું હે બનાવેલું?
બટાટાનું શાક, રીંગણા બટાટાનું શાક.
રીંગણા બટાટા જ બસ એ તમે અહીંયા આવું જ ખાઓ બધા.
સરકારી કહેવાય આ.
હા ના ઘેર થોડાક દી રોવત ને તો સારું હતું. ના કાંઈક ભૈજા ભૈજા ને એવું તો કાંઈક ખાવા મળે.
રાજ રહેવાય ને.
હા એ એ વાત સાચી. ના રોવત તો સારું હતું. જો ભાઈ જો હે કોઈ ભાવ્યા નહીં?
પૈસા તો અહીં નું બને, પૈસા તો અહીં નું બને. લે કોઈ ભાઈ નહીં.
નહીં અહીંયા આવીને તો કોઈ નહીં ભાવ્યા. તો બધા ખાવા બેસી જાય અહીંયા. આ બાજુ બપ્પાની બધા ને આ બાજુ રગાભાઈ ની ને આ બાજુ મમતી ની બધા બેસી જાય. હવે હાલો જમી લઈએ આપણે, તેને વાંહે રહેવું પાછા ખાવામાં. તો ફેમિલી અહીંયા ફોલાય છે લહણ. હા હા
લહણ ફોલી તો શું કરી કોતરમાં લહણ ફોડવું જ પડે.
હા. અને ભાઈ એમ જો બધા અમે નાસ્તો કરતા હતો, કેટલો બધો નાસ્તો કરી લીધો. કેટલા બિસ્કીટ બિસ્કીટ ને બધું હતું ને બધું ઉપાડી ગયા. ખબર
ભૂખ લાગે.
હવે તો ખાય છે અમારા ભાઈ હજી ખાય છે.
અત્યારે મારે પેલા છે નાસ્તો તો કરવો જ પડે.
હા જો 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 હા બધા ખાય છે. તમે ના શું કરો?
હું હાથ પગ ધોવું, લુગડા ધોવું.
હા ધોવાઈ ગયું?
હા,
ઠેક નાસ્તો કરવા હાલો.
આવું ના કરીએ રાત દો માર હાટું.
હા લાટ છે ભાઈ. હા આવો ને હાલો નાસ્તો અત્યારે તો ભાઈ બધા ભેગા થઈને જો અત્યારે એને ભૂખા ચલાવ હોય કે આખો દી કપાવીને તે તાર નાસ્તો ને એવું કરી લઈએ. તો ફેમિલી હાંસ પડી ગઈ છે ને બધા બે ગયા છે જમવા. અમારા માટે સ્પેશિયલ આવી ગઈ છે Panipuri.
હા, હાલો Panipuri ખાવા.
હા તારા મેં તમારા માટે છે?
અમારા માટે હતી.
વાહ વાહ ભાઈ સ્પેશિયલ હે ને Panipuri મગાવી હતી આજ. બધાએ થોડી થોડી મગાવી. હવે રમાઈને અમારે ભેગી કરી નાખી તો હવે ખાઈ લઈએ ગરમ.
હા, અમારી જ છે.
તમારી છે? તમારી ને?
તો ભેગી કરી દીધી.
હા અમારે રઘુ કોની હે ભાઈ?
આપણી છે પણ એવડે બે વાર નહોતા લેવા કે તે મેં કીધું હવે ખાઈ લઈ ભેગા.
હા આપણે દીધી થોડુંક. હા હા દીધું તો હું ને.
હા, એમ વધી ગયું.
તો જો ભાઈ Panipuri મસ્ત મસ્ત છે, મસ્ત મસ્ત.
ઇજ્જતના કાકરા કરી નાખે.
તો આ બે ને Panipuri ભરવા બેહાડી દીધા છે ને પાણી જો અહીંયા કળશો ભીરો છે. આ બાજુ છે રોટલા અને આ બાજુ તિખારી સ્પેશિયલ.
તીખારી.
હવે હવે છે ને ગામમાં અહીંયા દૂધ મળે છે કે એટલે ઉપાધિ નથી.
ભિખારી બનાવેલી છે.
હવે થોડાક દી છે ને તીખારી ને બેખારી ને ખાધા કરશું. અને હવે અહીંયા થોડાક દીનું છે, લાડ જમણનું નથી, થોડાક દી હાલે એમ છે સો હાથ જમણ ત્યાં સુધી હાકી લઈએ હવે. અને આ બધું છે ને હવે ખાઈ લઈએ. તો Family મસ્ત મજાનું જમી અને વ્યવસાય અત્યારે હુવા. અહીંયા તો સારદલ ગોતે છે ઠેલા મેલી, કેટલા બધા સારદલ ભેગા કર્યા કા.
વાત કરો, નવ ફોન છે આપણે ઘેરે.
હા, નવ સારદલ તો અમારા જ થાય ભાઈ. તો જો બસ હવે હે ને વ્યવસાય હુવા અને બસ આજનો વ્લોગ બે દિવસનો ભેગો છો હે, તો કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.